આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા મુકામે નૂરાની નગર વિસ્તારમાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી દ્વારા એક ખૂબ જ બહોળી સંખ્યામાં મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખના નિવાસસ્થાને આ મિટિંગની અંદર રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીના તાલુકાના હોદ્દાઓ ફાળવવામાં આવ્યા અને પચાસથી વધારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી ભારતીય જનતા પાર્ટી સાથે રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદ મહાજ ઓબીસી સંગઠન સબકા સાથ સબકા વિકાસના નારા સાથે ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરશે. રિપોર્ટર રજાક ઝાખરા, સાવરકુંડલા.
રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની સાવરકુંડલા નુરાની નગર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીના જિલ્લા પ્રમુખ તરીકે સાવરકુંડલા તાલુકાના હોદ્દાઓ ફાળવવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના પચાસથી વધારે લોકોએ ખેસ પહેરી આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટી માટે કામ કરશું, સમગ્ર સંગઠન મજબૂતાઈથી કામ કરશું અને આ સંગઠન હર હંમેશ ભારતીય જનતા પાર્ટી માટે કામ કરશે એવો.